Hello guys, welcome back to Educational Power. હવે બીજા લેક્ચરની શરૂઆત કરતાં પહેલાં આપણે એક ટાઈમલાઈન બાકી રહી ગયેલી છે, જેની આપણે બીજા લેક્ચરમાં ક્યાંય હું ટાઈમલાઈન બતાવું તમને કદાચ ખબર ના પડે, તો પહેલાં પાંચ મિનિટ ટાઈમલાઈન સમજી લઈએ. ટાઈમલાઈન છે એ ઈસુ ખ્રિસ્તીના જન્મ ઉપર ચાલે છે. ટાઈમલાઈનને શું કહીશું? ઐતિહાસિક તિથિઓની ગણતરી કહી શકીએ છીએ, બરાબર? ઐતિહાસિક તિથિની ગણતરી. ચલો, હવે ઈસુ ખ્રિસ્તીની જે જન્મનો પહેલાંનો સમય છે, જન્મ પહેલાં ઈસુ ખ્રિસ્તીના, બરાબર, એને આપણે બિફોર ક્રાઇસ્ટ, બિફોર ક્રાઇસ્ટ કહીએ છીએ, એટલે કે ઈસવીસન પૂર્વે. જ્યારે જન્મ પછીનો સમય છે, બરાબર, એને એનો ડોમિની, બિફોર ક્રાઇસ્ટને શોર્ટ ફોર્મમાં અને આને એડી, એનો ડોમિની, જન્મ પછીનો સમય, બરાબર, એટલે કે ઈસવીસન ગણશું. અહીંયા ઈસુ ખ્રિસ્તીનો જન્મ થયેલો હોય, બરાબર, તો આ બીજી સદી ગણો, બે ત્રણ ચાર પાંચ છ, જન્મ પછીનો સમય છે એને આપણે ઈસવીસન કહીશું. જન્મ પહેલાંનો સમય છે અહીંયા બે ચાર દસ પંચાવન, આને ઈસવીસન પૂર્વે ગણીશું. એટલે ક્યાંય પણ જો ટાઈમલાઈન તમને બતાવવામાં આવે આગળ કે ભાઈ સિંધુ સભ્યતા એટલા વર્ષ જૂની છે, જેમ કે પચીસો બીસી લખે, તો તમને ખબર રહે કે ભાઈ પચીસો વર્ષ પહેલાં, ઈસુ ખ્રિસ્તીના જન્મના પચીસો વર્ષ પહેલાં સિંધુ સભ્યતા ચાલતી હતી, બરાબર છે. હવે લેક્ચરમાં આગળ વધતા પહેલાં આપણે પહેલાં લેક્ચરનું ફટાફટ એકવાર રિવિઝન કરી લઈએ, જેથી કરીને તમારો બોન્ડ તૂટે નહીં, બરાબર. આપણે વાત કરી હતી હિસ્ટ્રી. હિસ્ટ્રીના ફાધર કોને કહેવાય છે? હેરોડોટસ, હેરોડોટસ, બરાબર. ઇન્ડિયન હિસ્ટ્રીના ફાધર કોને કહેવાય છે? ભારતીય ઇતિહાસના પિતા મેગસ્થનીસ. હેરોડોટસ કોણ હતા? ગ્રીક વિદ્વાન. કયું કયું પુસ્તક લખ્યું હતું એમણે? હિસ્ટોરિકા, હિસ્ટોરિકા. અને સંસ્કૃતમાં શું કહેવાય આ? હરિદત્ત. ભારતીય ઇતિહાસના પિતા મેગેસ્થનીસ કોણ હતા? સેલ્યુકસ નિકેતરના રાજદૂત.
બરાબર? કોના દરબારમાં આવ્યા હતા? ચંદ્રગુપ્ત મૌર્ય. કયો ગ્રંથ લખ્યો હતો? ઇન્ડિકા નામનો ગ્રંથ લખેલો હતો, ઇન્ડિકા, જેમાં ભારતીય ઇતિહાસને ક્રમબદ્ધ લખવાની શરૂઆત હતી. ઇતિહાસ ક્રમબદ્ધ લખવાની શરૂઆત, કે ક્રમબદ્ધ લખેલો હતો, બરાબર છે? ત્યારબાદ આપણે જોઈએ છે પાષાણકાળ, પ્રાગ ઐતિહાસિક. પ્રાગ ઐતિહાસિક જોયું હતું, બરાબર? ચાર ભાગ. પેલું ભાગ હતું શું? પૂરા પાષાણ, પૂરા પાષાણ, બરાબર? ભટકતું જીવન, આદિ માનવ, શિકાર કરતો, ચિત્રકારી જાણતો, બરાબર? મેન છે આગની ખોજ. આ જોયું હતું. બીજું હતું મધ્ય પાષાણ. મધ્ય પાષાણમાં માણસ છે હથિયાર બનાવતા શીખી ગયો હતો. હથિયાર કેવા? માઇક્રોલિથ, સૂક્ષ્મ નાના હથિયાર, નાના હથિયાર, બરાબર? હાડકાના આભૂષણો પહેરતો, હાડકાના આભૂષણ અને અંતિમ સંસ્કારની શરૂઆત, અંતિમ સંસ્કારની શરૂઆત થયેલી હતી, બરાબર છે? હવે આને જવા દઉં છું, ફટાફટ રિવિઝન પતાવી અને બીજો લેક્ચર ચાલુ કરીએ. ત્રીજું હતું નવ નવ પાષાણ. ત્રીજું નવ પાષાણ. નવ પાષાણ શું હતું? મેન ખેતી. કેની? ઘઉં અને જવની. સૌપ્રથમ ખેતી કરતા થયો. પછી સ્થાયી આવાસ, એક જગ્યાએ રહેતો થયો માનવી. પશુપાલન, પશુપાલનમાં શું? કૂતરો. પૈડાની ખોજ, પૈડા એટલે કે ચક્રની ખોજ. મણકા એટલે કે ઘડા બનાવતો, ઘડા, ઘડા બનાવતો, બરાબર છે? માટીના ઘડા. ચોથું હતું ઉત્તર પાષાણ. ઉત્તર પાષાણ એટલે કે તાંબાની ખોજ, જેને તામ્ર પાષાણ પણ કહી શકીએ છીએ આપણે. તાંબાની ખોજ, તામ્ર પાષાણ તરીકે પણ જાણીતું, બરાબર? ઘઉં અને જવની ખેતી ક્યાં કરી હતી નવ પાષાણમાં? પહેલી ખેતી પાકિસ્તાનના મહેરગઢમાં, પાકિસ્તાન મહેરગઢ, બરાબર? સુલેમાન અને કીર્તર કીરધર પર્વતોની વચ્ચે. અને ચોખાના ખેતીના અવશેષો મળ્યા છે ઇલાહાબાદ ના કોલ્ડીવામાં ચોખાના અવશેષ, બરાબર. ભીમબેટકાની ગુફા જોયું હતું, મધ્યપ્રદેશ, રાયસેન જિલ્લો, રાયસેન જિલ્લો, ભીમબેટકાની ગુફા, નર્મદા ઘાટીનું ક્ષેત્રફળ નું ક્ષેત્ર, બરાબર છે. શું હતું? પથ્થર પર બનાવેલ ચિત્ર. ભીમબેટકાની ગુફામાં શું છે? પથ્થર પર બનાવેલું, માનવી દ્વારા પથ્થર પર બનાવેલું ચિત્ર છે. ચલો મિત્રો, હવે આગળ વધીશું. આજે બીજો લેક્ચર છે આપણો આદ્ય ઐતિહાસિક, બરાબર? પ્રોટો હિસ્ટ્રીથી શરૂઆત કરીએ. ચલો, આદ્ય ગ્રીક વિજ્ઞાન જવા દઈએ. આદ્ય ઐતિહાસિક, બરાબર? એમાં આવશે સિંધુ ખીણની સભ્યતા. સિંધુ ખીણની સભ્યતા જે આપણી સૌથી પહેલી સૌથી પહેલી શહેરી સભ્યતા હતી. શહેરી સભ્યતા, બરાબર છે. ચલો, એની સૌપ્રથમ જાણકારી કોણે આપી હતી? સૌપ્રથમ જાણકારી આપી હતી ચાર્લ્સ મેસને, ચાર્લ્સ મેસન, બરાબર. વિસ્તારનું સર્વેક્ષણ કોણે કરેલું? તો વિસ્તાર સર્વેક્ષણ કરેલું હતું જેમ્સ કનિંઘમ. નામકરણ કોણે કરેલું? નામકરણ જ્હોન માર્શલ. આપણે બધાને ત્યાં સુધી એટલું જ ખબર હોય કે ભાઈ સિંધુ ખીણની સભ્યતા હડપ્પા, દયારામ સાહની ઓગણીસો એકવીસમાં ભાઈ ખોદકામ કર્યું, પાકિસ્તાનમાં હતું, રાવી નદીના કિનારે. પણ અમુક બાબતો એ બી ધ્યાન રાખવાની કે સૌ પ્રથમ જાણકારી ચાર્લ્સ મેસને આપી, વિસ્તારનું સર્વેક્ષણ કર્યું હતું જેમ્સ કનિંઘમ, નામકરણ કર્યું હતું જેમ્સ જ્હોન માર્શલે અને ખોદકામ કર્યું હતું દયારામ, ખોદકામ દયારામ સાહનીએ. ક્યારે કર્યું હતું? ઓગણીસો ને એકવીસમાં, બરાબર છે. હવે સિંધી સિંધુ ખીણની સંસ્કૃતિના સૌથી વધારે શહેરો કયા રાજ્યમાં જોવા મળે છે? તો કે આપણા ગુજરાતમાં, બરાબર. અને સિંધુ ખીણની સભ્યતાનો આકારમાં કેવી છે? સિંધુ ખીણની સભ્યતા આકારમાં સમોસા જેવી, ત્રિભુજાકાર આવશે મિત્રો, ત્રિ સોરી ત્રિભુજાકાર, ત્રિકોણ છે, બરાબર? એક્ઝેક્ટલી ત્રિભુજાકાર નથી, સમોસા જેવી નથી, બરાબર? પણ આવી રીતની કંઈક છે. સમજાવું મિત્રો, બરાબર? સભ્યતાનું કુલ ક્ષેત્રફળ છે તેર લાખ કિલોમીટર સ્ક્વેર, બરાબર? સિંધુ ખીણની સભ્યતાનું કુલ ક્ષેત્રફળ છે. હવે આપણે જોઈએ ત્રિભુજાકાર. આ સિંધુ ખીણની સભ્યતા છે ત્રિભુજાકાર, બરાબર? હવે આપણે એના અંતિમ ચારેય દિશાના ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ ચારેય દિશાના અંતિમ છેડાના શહેરો ક્યાં આવે છે, બરાબર? આ ત્રિભુજાકાર આકારમાં એ જોઈશું. તો ઉત્તરમાં આવે છે માંડા. માંડા ક્યાં આવેલું છે? પંજાબ પર્વતમાળા, પંજાબ પર્વતમાળા અને ચિનાબ નદી, ચિનાબ નદી પર સ્થિત છે માંડા, જે ઉત્તરનું સૌથી અંતિમ છેડો છે સિંધુ સભ્યતાનો, બરાબર છે? દક્ષિણમાં આવેલું છે દહેમાબાદ. દહેમાબાદ ક્યાં આવેલું છે? મહારાષ્ટ્રમાં. મહારાષ્ટ્ર. કઈ નદી? નદી આવે છે પ્રાવરા, પ્રાવરા નદી. પૂર્વમાં આવે છે આલમગીર. આલમગીર ક્યાં આવેલું છે? યુપી મેરઠ, યુપી મેરઠમાં આવેલું છે આલમગીર. કઈ નદી કઈ છે? હિંડન નદી છે, હિંડન, હિંડન. અને પશ્ચિમમાં આવેલું છે સુતકા ગેંડોર, સુતકા ગેંડોર, બરાબર છે? ક્યાં આવેલું છે? ઈરાન બોર્ડર આગળ, ઈરાન બોર્ડર આગળ. બલુચિસ્તાન અને પાકિસ્તાનની ત્યાં કઈ નદી આવેલી છે? કઈ નદીની ત્યાં? દસ્ટ, ડસ્ટ નથી હો, દસ્ટ નદી છે, ડસ્ટ. ચલો, ચારેય નદીઓ ખાસ ધ્યાન રાખજો મિત્રો, અને ચારેય શહેરો પણ, બરાબર છે? ઉત્તરમાં માંડા, કઈ નદી પર? ચિનાબ નદી પર. દક્ષિણમાં દહેમાબાદ, પ્રાવરા નદી. પૂર્વમાં આલમગીર, હિંડન નદી અને પશ્ચિમમાં બલુચિસ્તાન સુતકા ગેંડોર, દસ્ટ નદી, બરાબર છે? આની શોર્ટ ટ્રીક છે ડચ હે પર ભારત મેં નહીં. ડચ એટલે કે ડ એટલે કે દસ્ટ, ચ એટલે કે ચિનાબ, હ હે એટલે કે હિંડન અને પર એટલે પ એટલે કે પ્રાવરા. બરાબર? આટલું સમજાઈ ગયું હશે મિત્રો. હવે આપણે આગળ વધીએ. આને જરા હટાવી દઈએ જેથી તમને સમજાવી શકું. હવે સિંધુ ખીણની સભ્યતા જોવાની છે, બરાબર છે? સિંધુ ખીણની સભ્યતા, સિંધુ ખીણની સભ્યતા કેટલા વર્ષ જૂની છે? પચીસો બીસી. ટાઈમલાઈન હમણાં જ બતાવી છે, બરાબર? ઈસુ ખ્રિસ્તીના જન્મ પહેલા અહીંયા પચીસો આજુબાજુ ઈસવીસન પૂર્વે શું હતી? આપણી સિંધુ ખીણની સભ્યતા હતી. સૌ પ્રથમ ખોદકામ ક્યાં કર્યું હતું સિંધુ ખીણનું? સૌ પ્રથમ ખોદકામ થયું હતું હડપ્પામાં. હડપ્પા ક્યારે? ઓગણીસો એકવીસમાં. કોણે કર્યું? દયારામ સાહનીએ. બરાબર છે. કઈ નદી? રાવી નદીના કિનારે. હડપ્પામાંથી અવશેષો મળેલા છે. હડપ્પાના અવશેષ અવશેષ છે એમાં કુંભારનો ચાક, કુંભારનો ચાક, અન્નના કોઠાર, શ્રમિક આવાસ. શ્રમિક આવાસ એટલે કે મજૂર વર્ગના જે કામદારો હોય એના આવાસ, અન્નના કોઠાર, અન્નાગાર, બરાબર? કુંભારનો ચાક એટલે કે કુંભારનો ચાક મળ્યો એનો મતલબ કે માટીના વાસણો બનાવતા હશે. અન્નને અન્નનો કોઠાર મળ્યો એટલે કે ભાઈ વ્યાપાર પણ સારો હશે, બરાબર? બીજું મહત્ત્વની વસ્તુ એ છે મિત્રો કે માતૃદેવીની મૂર્તિ મળેલી છે. માતૃદેવીની મૂર્તિ, આ ખાસ ધ્યાન રાખજો, કેવી છે? મહિલાના પેટમાંથી મહિલાના પેટમાંથી છોડ નીકળતો હોય, બરાબર? વૃક્ષ નીકળતું હોય, વૃક્ષ નીકળતી મૂર્તિ છે. નીકળતી મૂર્તિ કોની? માતૃદેવીની. ક્યાંથી મળી છે? હડપ્પામાંથી. બીજું મળ્યું છે R H thirty three sorry thirty seven કબ્રસ્તાન મળેલું છે. આ પણ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, બરાબર? આર એચ થર્ટી સેવન કબ્રસ્તાન, હડપ્પા, બરાબર? શબપેટી શબપેટી હતી. હાથીની ખોપડી મળેલી છે, હાથીની ખોપડી, સ્વસ્તિકનું ચિહ્ન પણ હડપ્પામાંથી મળેલું છે. ચલો, સૌપ્રથમ ખોદકામ હડપ્પા ઓગણીસો એકવીસમાં દયારામ સાહની દ્વારા રાવી નદીના કિનારે. હડપ્પામાંથી શું મળેલું? કુંભારનો ચાક, અન્નગાર, શ્રમિક આવાસ, માતૃદેવીની મૂર્તિ, આર એચ થર્ટી સેવન કબ્રસ્તાન, હાથીની ખોપડી, સ્વસ્તિક એટલે કે સાથિયાનું ચિહ્ન. બરાબર છે. હવે આગળનું શહેર જોઈએ આપણે. આગળનું શહેર છે સિંધુ સભ્યતાનું, એ છે ચાન્હુ દડો, પાકિસ્તાનમાં આવેલું છે. ચાન્હુ દડો ક્યાં આવેલું છે? પાકિસ્તાન. બરાબર છે. જેની ખોજ કરી હતી ગોપાલ મજમુદાર, મજુમદાર મજુમદાર. બરાબર છે. હવે મિત્રો, સિંધુ સભ્યતાનું એકમાત્ર શહેર જે કિલ્લાબંધ નહોતું, બરાબર છે, દિવાલોથી સુરક્ષિત નહોતું, દુર્ગ રહિત હતું ટૂંકમાં, બરાબર. સિંધુ સભ્યતાનું એકમાત્ર શહેર દુર્ગ રહિત, દુર્ગ રહિત, કિલ્લા વગરનું, બરાબર. ત્યાંથી શું મળ્યું છે? અવશેષો. અવશેષોમાં મળ્યું છે ભાઈ ફિમેલનો મેકઅપ, છોકરીઓ લિપસ્ટિક ને નેલ પેઇન્ટ ને એવું બધું, બરાબર છે. લિપસ્ટિક, અલતા, અલતા એટલે કે નેલ પેઇન્ટ, બરાબર. સોય દોરો મળેલો છે. પેઇન્ટિંગ કરેલો ઘડો, પેઇન્ટિંગ કરેલ ઘડો, બરાબર. માટીના વાસણ ઉપર જે ચિત્રકારી કરતા હોય એવો ઘડો. ઈંટોની કલાકૃતિ મળી છે. નાનો અરીસો મળ્યો છે, નાનો અરીસો. ઢીંગલી મળી છે, ઢીંગલી. પછી બિલાડીનો પીછા કરતા કૂતરાના પગના નિશાન. આ યાદ રાખજો મિત્રો, કેમ કે આ ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે એકવાર કે બિલાડીનો પીછો કરતા કૂતરો, પીછો કરતા કૂતરાના પગના નિશાન ક્યાંથી મળ્યા? તો કે ચાન્હુ દડો. હવે ચાન્હુ દડો છે એ સિંધુ નદીના કિનારે વસેલું હતું, સિંધુ નદીના કિનારે.
અને ઔદ્યોગિક શહેર તરીકે ઓળખવામાં આવે છે. ઔદ્યોગિક શહેર, જો ઔદ્યોગિક શહેર પૂછે સિંધુ સભ્યતા સિંધુ સભ્યતાનું તો પણ ચાન્હુદડો, દુર્ગ રહિત પૂછે તો પણ ચાન્હુદડો. કોણે ખોજ કરી હતી? ગોપાલ મજમુદાર મજુમદાર. બરાબર છે. અવશેષોમાં યાદ રાખશું. પહેલાં તો મેકઅપનો સામાન, એટલે એમાં ઘણું બધું કવર થઈ જાય. પેઇન્ટિંગ કરેલો ઘડો, ઢીંગલી, સોય દોરો અને ખાસ તો બિલાડીનો પીછો કરતા કૂતરાના પગના નિશાન. આ હતું બીજું શહેર ચાન્હુદડો, જે આવેલું છે પાકિસ્તાનમાં હાલ. હવે ત્રીજું શબ્દ, ત્રીજો શહેર છે આપણું મોહેન્જો દાડો. મોહેન્જો દડો રખાલદાસ બેનર્જીએ શોધેલું છે, આપણે સૌને ખ્યાલ જ છે, જેને આપણે લાશનો ઢગલો કે મૃતકોનો ટેકરો કહીએ, મૃતકોનો ઢગલો કહી શકીએ છીએ, બરાબર. મોહેન્જો દડો, જેના ઉપર એક મૂવી બી આવેલું છે, કદાચ તમે જોયેલું હશે તો તમને ખ્યાલ હશે કે એ એ એ વખતની સભ્યતા કેવી હતી એ ઘણું બધું કવર કરવામાં આવ્યું છે એ મૂવીમાં. ચલો હડપ્પા જોઈએ આપણે પહેલાં. તો હડપ્પા ક્યાં હતું? રાવી નદીના કિનારે હતું. દયારામ સાહની દ્વારા ખોદકામ. ચાન્હુદડો જોઈએ. ચાન્હુદડો કઈ નદી? સિંધુ નદી. કોણે? ગોપાલ મજુમદાર. ત્રીજું છે મોહેન્જો દાડો. મોહેન્જો દડો, બરાબર. ક્યાં આવ્યું છે? એ પણ સિંધુ નદીના કિનારે જ આવેલું છે. રખ રખાલદાસ બેનર્જી દ્વારા શોધાયેલું છે, બરાબર છે. અહીંયા કબ્રસ્તાન નથી મળ્યું મોહેન્જો દાડો દડોમાં, બરાબર, પણ એક જ જગ્યાએ લાશનો ઢગલો મળ્યો છે. લાશનો ઢગલો એટલે એને લાશના ઢગલા તરીકે પણ ઓળખવામાં આવે છે. મોહેન્જો દડો છે એ સિંધુ સભ્યતાનું સૌથી મોટું શહેર ગણવામાં આવે છે, બરાબર છે. સૌથી મોટું શહેર, સૌથી મોટો અનાજનો કોઠાર ત્યાંથી મળેલો આવ્યો છે. સ્નાનાગાર મળેલ છે. જો અન્નનો કોઠાર, સ્નાનાગાર, પુરોહિત આવાસ, પહેલાંના જમાનામાં રાજા મહારાજાઓને ત્યાં પુરોહિતો પણ રહે હતા, એનો આવાસ, સભાગાર, સભા કરવા માટેનો એક મોટો હોલ હોય એ રીતનું મળ્યો છે. ત્યાંની સડકો કેવી હતી? રસ્તાઓ પહોળા, પહોળી સડકો, સુતરાઉ વસ્ત્રો મળેલા. સુતરાઉ વસ્ત્રો એટલે એ સમયમાં સુતરાઉ કાપડ હતું. સૌથી જરૂરી છે કાંસાની મૂર્તિ. કાંસાની મૂર્તિ ક્યાંથી મળેલી? નૃત્ય મૂર્તિ, નૃત્ય કરતી એક નર્તકી છે એવી કાંસાની મૂર્તિ મળેલી છે. એનસીઈઆરટીમાં એ નર્તકીનો ફોટો આપેલો છે, જો તમારે જોવો હોય તો તમે જોઈ શકો છો. અને બીજું છે પશુપતિ શિવ મળેલા છે. બરાબર છે. તો આ હતું મોહેન્જો દડો, સિંધુ નદીના કિનારે શોધ કરી હતી રખલદાસ બેનર્જીએ, જેને લાશનો ઢગલો કહેવામાં આવે છે. સૌથી મોટું શહેર છે સિંધુ સભ્યતાનું મોહેન્જો દડો, જ્યાંથી અન્નનો મોટો કોઠાર, સૌથી મોટો કોઠા કોઠાર છે અન્નનો, એ ક્યાંથી મળ્યો છે? મોહેન્જો દડોમાંથી. સ્નાનાગાર મળેલું છે, પુરોહિત આવાસ, સભાગાર, પહોળી સડકો, સુતરાઉ વસ્ત્રો, કાંસાની નૃત્ય મૂર્તિ એટલે કે નર્તકી અને પશુપતિનાથ શિવ, આટલા અવશેષો છે એ મોહેન્જો દડોમાંથી મળેલા છે. હવે આપણે આગળનું શહેર જોશું, રોપડ. સતલુજ નદીના કિનારે આવેલું છે પંજાબમાં. મિત્રો, આ દરેક શહેરોની ઇન્ફોર્મેશન છે એ યાદ રાખવાની છે. જો તમે G P S C related class one ટુની તૈયાર તૈયારી કરી રહ્યા છો તો તો જરૂરથી તમને કામમાં આવશે. ચલો, ચોથું છે રોપડ, સતલુજ નદી. કોણે શોધ કરી હતી? યજ્ઞ યજ્ઞદત્ત શર્માએ. બરાબર. હવે રોપડમાં એકાદ બે વસ્તુ જ યાદ રાખવાની છે કે મૃત શરીર મૃત શરીર સાથે પશુઓને દફનાવવામાં આવતા, પશુઓને દફનાવવામાં આવતા. બરાબર. મૃત શરીર સાથે બકરી મળેલી હતી. બરાબર છે કે ભાઈ તારો માલિક મરી ગયો છે તો તુંય મરી જા, એટલે એને પણ દફનાવવામાં આવી હતી. એટલે એવી કોઈ માન્યતાઓ હશે એ સમયની, જે હજી સુધી આપણે જાણ્યા તો નથી એટલું બધું, પણ એટલું યાદ રાખવાનું કે ભાઈ મૃત શરીર સાથે પશુઓને દફનાવવામાં આવતા. ક્યાં? રોપડમાં. બરાબર છે.
અને પાષાણકાળ આપણે જોયું હતું, બરાબર? ત્યાં જમ્મુ કાશ્મીરનું બુર્જ હોમમાં મૃત શરીર સાથે કૂતરાને દફનાવવામાં આવેલો અવશેષ મળેલા છે. પાષાણકાળ, જમ્મુ કાશ્મીર, જે એન કે, એનું શું છે? બુર્જ હોમ. આ એક વસ્તુ યાદ રાખજો મિત્રો. શું મૃત શરીર મળ્યું છે? મૃત શરીર સાથે કૂતરાને દફનાવવાનું, કૂતરાને દફનાવવામાં આવે. બસ અહીંયા બે જ વસ્તુ યાદ રાખશું કે મૃત શરીર સાથે પશુઓને દફનાવવામાં આવતા અને પાષાણ કાળમાં એક અવશેષ મળેલો છે જમ્મુ એન્ડ કાશ્મીરના બુર્જ હોમમાંથી કે ભાઈ મૃત શરીર સાથે કૂતરાને દફનાવવામાં આવેલો હોય. પાંચમું છે બનવાલી, રંગોઈ નદી. પાંચમું શહેર છે બનવાલી. કઈ નદી છે? રંગોઈ. ક્યાં આવેલું છે? હરિયાણા. હરિયાણા. અને ખોજ કોણે કરી છે? રવિન્દ્ર સિંહ. હવે બનવાલીમાં શું હતું? રસ્તાઓ આડાવડા હતા, રસ્તાઓ આડા અવળા, નાળા અને ગટર ખુલ્લા, નાળા અને ગટર ખુલ્લા, અને ગટરના પાણીની વ્યવસ્થા, ગટરના પાણીની નિકાલ વ્યવસ્થા પણ નહોતી. આટલું ખાસ નથી, પણ એટલું યાદ રાખશું કે ભાઈ બનવાલી, રંગોઈ નદી, હરિયાણા, રવિન્દ્રસિંહે ખોજ કરેલી, આડાવડા રસ્તા અને ગટરના પાણીનો નિકાલ નહોતો. છઠ્ઠું છે કાલીબંગન. કાલીબંગન ખાસ યાદ રાખવાનું છે, આમાંથી ઘણીવાર ક્વેશ્ચન પૂછાયેલા છે. ક્યાં આવેલું છે? ઘાઘર નદી કે સરસ્વતી નદી પણ કહી શકીએ, બરાબર? વી કે થાપર અને બી વી લાલે એની ખોજ કરેલી છે. વી કે થાપર અને બી વી લાલ, આણે એની ખોજ કરેલી છે. હવે કાલીબંગનમાં સૌથી જરૂરી છે કે ખેડેલું ખેતર, એટલે કે મળેલ હળ મળેલું છે, ખેડેલું ખેતર હળ. પછી બંગડી મળેલી છે, બંગડી. પછી યજ્ઞનો સામાન, એટલે કે પૂજા પાઠમાં માનતા હશે લોકો, યજ્ઞનો સામાન મળેલો છે. અને ડિઝાઇનવાળી ઈંટ, ભાતવાળી ડિઝાઇનવાળી ઈંટ આ કાલીબંગનમાંથી મળેલી છે. ચલો મિત્રો, આજે આપણે છ શહેરો જોયા છે, બાકી હજી બીજા પાંચ શહેરો જોવાના છે, એ હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી બાય, અને જો કોઈ પણ ક્વેરી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી મને જણાવજો. આગલા લેક્ચરમાં આપણે આગળના શહેરો વિશે અભ્યાસ કરીશું.